Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે મકાઈની ભેળ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ખુશી કુકિંગને જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો Makai Bhel બનાવવા માટે મેં અહીં બાફેલી મકાઈ લીધેલ છે. ત્યારબાદ એક બાઉલમાં લીલા ધાણા લીધેલ છે, ઝીણી સેવ લીધેલ છે, ઝીણું સમારેલું ટામેટું લીધેલ છે અને ઝીણા સમારેલા કાંદા લીધેલ છે. તો હવે આપણે જે બાફેલી મકાઈ રાખી હતી તેના દાણા હતા, તેમાં આપણે જે કાંદા કાપીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. ઝીણો કાંદાનું કટિંગ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું. બંને વસ્તુ એડ કરી દઈશું. તો બંને વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું. અહીંયા આપણે બીજા મસાલા એડ કરવાના છે એટલે મીઠું થોડું ઓછું એડ કરીશું. ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ઝીણી સેવ રાખી હતી તે એડ કરી દઈશું. તો ઝીણી સેવ એડ કરવાથી એકદમ સરસ એવો ભેળનો ટેસ્ટ આવે છે. તો ત્યારબાદ આપણે જે લીલા ધાણા રાખ્યા હતા તે એડ કરી દઈશું. એકદમ ડુમસ પર મળે તેવી ભેળ બનીને રેડી થવાની છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડર એડ કરવાનો છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલાનો અને સંચળ પાવડરનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે બધી જ વસ્તુ એડ કર્યા બાદ તેને સારી રીતે હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ બહાર ડુમસ રોડ પર મળે તેવી જ ભેળ ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો તમને આ ભેળની રેસીપી કેવી લાગે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારો આવનારો વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો એકદમ ટેસ્ટી એવી ભેળ બનીને રેડી છે. તો કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching my video.